નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વહેલી સવારથી જ મેઘાએ ધડબડાટી બોલાવી છે. વહેલી સવારમાં 6થી 8ની અંદર માત્ર 2 કલાકની અંદર નર્મદાના ગરુડેશ્વરની અંદર 5.5 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે અને અરવલ્લીની અંદર પણ મિત્રો રાત્રે મેઘરાજાએ ધમાકા બેટિંગ કરતા 3.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. મિત્રો, અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી હવે મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. અરબી સમુદ્રમાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા હતા, તેજ પવન ફૂંકાઈ રહ્યો હતો, એ આજે વહેલી સવારથી શાંત જોવા મળ્યો છે. અને અશોકભાઈ પટેલ હોય, અંબાલાલ પટેલ હોય, પરેશ ગોસ્વામી હોય કે ગુજરાત હવામાન વિભાગ હોય કે ભારતીય હવામાન વિભાગ હોય, તમામે મિત્રો 15 તારીખથી લઈને 22 તારીખ સુધી, એટલે કે આ અઠવાડિયું સોમવારથી લઈને રવિવાર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડશે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ છે. આજના વિડીયોની અંદર આપણે જોઈશું આજે કયા કયા જિલ્લાની અંદર બપોર પછી મિત્રો અને ખાસ કરીને વરસાદ ખાબકી શકે છે, તેમજ મિત્રો ખાસ કરીને આવતા 7 દિવસમાં કયા કયા જિલ્લાની અંદર જોરદાર વરસાદની આગાહી છે, લાઈવ જોવાના છે. મિની વાવાઝોડાની પણ વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, પવનની ઝડપ મિત્રો અને પવનની દિશા ચેન્જ થઈ ગઈ છે. કમ્પ્લેટ જોઈ શકો છો. પહેલાં જે અરબી સમુદ્રના પવન હતા એ સીધા આવતા હતા, પરંતુ હવે મિત્રો અહીંયા એક ટ્રમ્પ રેખા બની ગઈ છે, એટલે કે બંગાળની ખાડીની અંદર જે જે સિસ્ટમો બનશે આ તમામ સિસ્ટમો મિત્રો આવી રીતે ગુજરાત તરફ આવશે અને તમામ ભેજ આવી રીતે થઈ અને આ સિસ્ટમને મિત્રો મળવાના છે, જેને લઈને દક્ષિણ ભારત સુધી તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાના છે. હવે આપણે જોઈએ કે આજે બપોર પછી ક્યાં ક્યાં વરસાદ જોવા મળી શકે છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર વાદળોનો જથ્થો ભેગો થઈ ગયો તો વહેલી સવારે અને ખાસ કરીને આ વિસ્તારમાં પડી શકે છે. પવનની ઝડપ ઘટતાની સાથે આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારોની અંદર મેઘરાજા ધમાકેદાર બેટિંગ બપોર પછી જ કરી શકે છે અને ભારે બફારો મિત્રો આજે વહેલી સવારથી જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સતત મિત્રો વરસાદ જોવા મળશે. આ સિવાય છોટાઉદેપુર છે, અમદાવાદ સહિતના ભાગોની અંદર પણ મેઘરાજાની આજે ધમાકેદાર બેટિંગ જોવા મળશે અને અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે, ત્યાં મિત્રો 5થી 7 ઇંચ અને જો વધારે સમય ટકી ગયો વરસાદ એને વિસ્તારમાં તો 10 ઇંચ સુધીનો વરસાદ આજના દિવસે મિત્રો જોવા મળી શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને આજે મંગળવારે, આ સોમવારે ટ્રેલર છે, પરંતુ મંગળવારે તમે જોઈ શકો છો, મંગળવારે અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોની અંદર 15 ને 16 તારીખે વધારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ આગાહી છે. આ વિસ્તારોની અંદર ઘણી વખત રેડ એલર્ટ પણ છે. અતિમાં અતિ ભારે વરસાદ જોઈ શકો છો, અતિ ભારે વરસાદ મંગળવારે સૌરાષ્ટ્રની અંદર ખાબકી શકે છે. તો કચ્છની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમ ભૂક્કા કાઢી શકે છે. ત્યારબાદ ઝડપથી મિત્રો આ સિસ્ટમ આગળ વધશે અને ખાસ કરીને તમે જોઈ શકો છો, આ સિસ્ટમ આગળ વધી અને સીધી અરબી સમુદ્રમાં આવશે અને ત્યારથી ફરી પાછી રિટર્ન થતાં કચ્છની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે. અહીંયા તમે 18 તારીખનો મેપ જોઈ શકો છો. 18 તારીખે આ સિસ્ટમ રિટર્ન થતાં કચ્છની અંદર મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો જેને આપણે વાત કરી રહ્યા હતા કે ખાસ કરીને કયા વિસ્તારનો વારો નહીં આવે, તો તમામ વિસ્તારનો વારો લઈ લેશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છનો અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે. કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર 1થી 2 દિવસ મિત્રો સારા વરસાદના રાઉન્ડ આવી શકે છે. તો આમ જોવા જઈએ, આપણે આગાહી આપી એ પ્રમાણે મિત્રો ખાસ કરીને રવિવાર સુધી જોરદાર વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત તેજ પવનની શરૂઆત થઈ જશે. અહીં તમે જોઈ શકો, અરબી સમુદ્રમાંથી ફરી એક વખત પવનની શરૂઆત થઈ જાય છે. ટ્રમ્પ રેખા ચેન્જ થઈ જશે, જે પહેલાં ગુજરાત તરફ હતી, હવે મિત્રો ખાસ કરીને હિમાલય તરફ સરકી જશે, એટલે કે અહીંયાથી મિત્રો વરસાદનો વિરામ આવશે. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ આ સિસ્ટમની અને ભેજની અસર રહેશે, જેને લઈને વરસાદ જોવા મળશે. ત્યારબાદ અહીંયા મિત્રો જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ એટલી બધી જોરદાર હતી કે છેક ગુજરાત અને રાજસ્થાન સુધી પહોંચી છે, એટલે કે સૌરાષ્ટ્રમાં તેની અસર નહીં થાય, પરંતુ મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. પરંતુ અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનો આ સિસ્ટમને ખાસ કરીને ગુજરાત સુધી નહીં પહોંચવા દે અને સારો વરસાદ પડશે. તો આજથી જ મિત્રો બપોર પછી મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ધમાકેદાર બેટિંગ જોવા મળી શકે છે અને 16 તારીખે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. 17 તારીખની અંદર કચ્છની અંદર અને મધ્ય ગુજરાતમાં અને 18 તારીખે તમે કચ્છ અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મેઘો છે પોતાનો રંગ બતાવી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ ખાબકતા ખેડૂતો છે ખાસ કરીને ખુશ હશે, પરંતુ ખાસ કરીને કેટલીક જગ્યાએ નુકસાનીના પણ સમાચાર જોવા મળી શકે છે. ભારે વીજળી કડાકા ભડાકા થવાને કારણે ક્યાંક ક્યાંક વીજળી પડવાને લઈને પણ લોકોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.